ધ્યાન રાખજો.
પીરત આવડે છે ને?
આવડે.
આવડે છે ને?
નહીં.
તો ગાઈઝ, આજે છે કેટલામો દિવસ? ત્રીજો દિવસ છે ને? ત્રીજો દિવસ પરેશભાઈની સપ્તાહ છે એનો. અને દીપકભાઈ ગયા હતા નોકરીએ, કામ ધંધે, તો હું લેવા ગયો હતો એને છોડાવવા. નવરા જોડે લેતે જામીન એ જામીન મળશે એ.
જામીન ઉપર.
અને કે હે બાપા, અમને જામીન મળશે? અમને જામીન મળશે?
હા, તો હવે જાય છે પાછા અમે સપ્તાહમાં અને પીરસવામાં. હાલો, ત્યાં મળીએ.
હા, હું પીરે?
હલાડ હલાડ.
હલાડ કે સલાડ?
હા હે, હલાડ હલાડ.
ઠીક હે. આવી ગયો ને, આ વ્લોગમાં જ આવીએ.
બોલો તો લઈએ ને, તમે કઈ બોલતા નથી. દર્શન તો બોલો. સો ગાઈસ, આપણે વિપુલભાઈ આવ્યા હતા અહીંયા સપ્તાહમાં. હાલો હાલો, ડ્રાઈવર કાઢો ગાડી કાઢો.
ઓકે.
શું કે હું સમજતી નથી.
અરે, મુઝે ચક્કર આને લગ ગયા.
The next morning.
તો ગાઈસ, અચાનક થી ભોળાભાઈ સરપ્રાઈઝ આપી.
સરપ્રાઈઝ આપી દીધો, થપ્પો કર્યો.
હા, સીધો થપ્પો.
પાછો શું લેવા
એટલે મને ફોન આવ્યો, એ કીધું ઘેર છો, આમ છો એમ, પણ ખબર ન
એટલે પીરવવાનો વારો હતો એટલે તું આવ્યો.
પીઠાને ફોન ઘડીએ ઘડીએ આવતો.
આવવું પડ્યું એમ ને?
મારે આવવું પડ્યું એક.
બે દી આટું જોઈને આવી આવ્યો.
આ ટ્રાફિક જાજી હતી.
મેનેજમેન્ટ
હા, એટલે કે એક દી જાય એક દી શું આવે?
સરસ.
આવવું પડે, શું કરવું?
સમાજમાં પડ્યો બેઠો માણસ છે,
હમ
મને એક વ્લોગમાં લઈ લ્યો ને, હું ફેમસ થાવ થોડોક.
લાલુ છે.
<laughs> प्रैंक हो गया आपके साथ।
મહેશભાઈ, તમારે પીરવા બીરવાનું કાંઈ નથી?
કાઉન્ટર બંધ થઈ ગયું ને ભાઈ?
પૂરું થઈ ગયું કાઉન્ટર એટલે ઊભા.
વોલ્યુમ નહીં થતું,
લાઈટ હોય ગઈ.
વોલ્યુમ નહીં થાય.
સેમસંગ નું આઈપેડ આપેલા, સેમસંગ નું આઈપેડ.
સેમસંગ નો આઈપેડ આપે છે.
સિલ્વર ઝોન માં પાર્ટ લે સેમસંગ નું આઈપેડ આપે.
રોદો હાવ નિરેતે ટપાડે, હાવ આરામથી. પછી કે ગાડી હારી રે, મેન્ટેનન્સ રે મારા દીકરાના રોદો ઓળખનારા નો ટપાડે, કઈ થાય જ નહીં ગાડી.
તો ગાઈસ, હું ગયો હતો પાણી પીવા. પાણી પીધું ને આખો નળ ખુલી ગયો, બોલો.
ભીગાવી દીધો.
હા,
તો ગાઈઝ, અમે જ્યાં બેઠા હતા ત્યાં નીકળ્યો છે એરું, તો અમે આવ્યા છે છીપીઓ લેવા. હાલો, છીપીઓ આવી જાય એટલે પછી જાય પાછા અને એરુને એના સ્થાનકે મૂકી આવી પાછા. રેસ્ક્યુની ટીમ આવી ગઈ છે ગાઈઝ, ભોળાભાઈ ને દીપકભાઈ સાથે, કેમેરામેન Crazy Kathiyavadi સાથે, ઓફિસર, રેસ્ક્યુ ઓફિસર આવી ગયા છે. અહીં જરૂર એ મોટું છે. લાઇટ કેરમાં એમાં હસોડું નહીં દેખાય. તું રહેવા દે, બંધ કરી દે. અહીંયા અમે બેઠા હતા ગાઈસ, તો આ ભોળાભાઈ અહીંયા બેઠા હતા, ભોળાભાઈ અહીંયા બેઠા હતા અને અહીંયા પાછળ નીકળો. દીપકભાઈ ભાળી ગયા એટલે સારું થયું, બાકી તો કાંઈ ન થાય. જો રેસ્ક્યુની ટીમ આવી ગઈ છે, પકડાઈ ગયો છે એરું, વીટવાઈ ગયો. ઓય, ઈજા પકડવાનું થતી નથી, પ્રેમથી અમે મૂકી આવવાનું છે એટલે પાછો વયો જાય.
આવ્યો કેવું છે?
ઉભા રે, એમ કે ડેમો દે, ડેમો દે.
નથી પિતા, જેને ખીલા મરાવવા હોય મરાવી લે ને જેને જે કરવું હોય કરી લે.
મતલબ આમ સ્ટીક આમ થાય ને એરું એરું ડેટ આવે ગાર્ડ બે એટલે હું છે સીધો ઉતરી આમ આમ હજુ ઉતરવા પેલા તો એ દાંત કાઢી કાઢી પડી ગયો.
મને ઉતરવા દીધો લે. જેને પકડે એ ઉતરે નહીં એમ.
એ હજી તો એને હજી એક પગ જ હેઠો મૂક્યો હતો, એટલે હું હું પકડી રાખું ઊભો રહ્યો. લે હવે ઉતરી જાય.
આ સો ગાઈસ ક્યાં વયો જાય? સો ગાઈસ એક કંઈક કહી દે સો ગાઈસ.
તો ગાઈસ થાકી ગયા છે, અત્યારે વાગ્યા છે બે ફીટ, બે ને દસ થઈ ફીટ.
શું કે નાસ્તો બાસ્તો કરાવવાના હોય તો કરાવી નાખો.
નાસ્તો અત્યારે એટલે અમે મને ભૂખ હકીકત
આમ બેહી હો
એ કડે એ કડ
અહીંયા ડો આમ એરું નીકળે, તમારા
તારો બાપ આ બાજુ.
ના નીકળે એમ નહીં, એટલો બધો બીવો શું કામ?
ગામમાં એરું બહુ નીકળે.
મારે ખોળામાં આવી બે
કોળો તો અહીંયા છે તારો,
એ એટલે એમ સારી કોથી પ્રોટેક્શન રે એમ કેવું જોઈને બેઠો.
પણ શું છે હવે આને ક્યારે આવે તો
એ તું જાને લઈ આવ ને. એ એ પૈસા આપે ને.
બધા બાળ મંદિરમાં બેઠા એમ બેઠા આ બે બેઠા.
જા જા લે.
સાહેબ, હે સાહેબ, હે સાહેબ, દીપા આનો
એ સાહેબ ગોળા ખવડાવો ને,
સાહેબ નાસ્તો કરાવવાની,
ભોળા મોકલી દો.
સાહેબ ખાંભા ખવડાવો ને.
ભોળાને કે લઈ આવે.
હું ક્યાં ના પાડું, હું મારી ગાડી દજો એટલે
ફટાકડી ફોડી
ચાલી
હું એકલો ન જાઉં, મારું ગામ થોડું છે કઈ,
હવે એકલો એ પટે હું તો તાર બાપનું આમે ને
એ તો એને તને કોણ તને કોણ લૂંટી જાય અહીંયા ગામમાં? આ બધે રસ્તો રસ્તો છે આમ જો, ઓલા પણ બાઈ થાય, ઓલા પણ
લૂંટી નહીં જાય મારું ગામ છે, હું એકલો ન જાઉં
જાને.
ઓલા પણ ભૂતડી થાય.
એટલે જ નથી જાઉં ત્યાં.
એ હું આવી ઉભો ત્યાં સુધી કોઈ નહીં થાય.
ઈ તને ખબર છે?
તું તો તું જાય મારી યારે.
ઈ એમ નો આવે, ઈ ઈ એમ નો આવે. ઈ શું કરે ખબર છે? તું હાંકતો હોય ને પાછળ એમ નો આવે, ચાલુ ગાડી થોડી.
છીન છીન.
ઈ છે ને શું કરે ખબર છે? મતલબ ગાડીમાં બેસી જાય પાછળ. ચાલુ ગાડીમાં બેસી જાય. હા, પછી આમ આમ કરે, ગદગદિયા પછી આમ હાથ રાખે, ખાલી આમ હાથ જ રાખે.
હા પછી આમ પકડે, આમ પકડે,
જા જા જા.
મારે નથી જવું.
હવે ઓલા પડે રહીને હજુ
આ તો છોકરીને જેમ કરે. હા
ઓલા પડે રહીને બે મંત્ર ખોટા બોલ લે તોય ત્યાં.
ત્યાં જઈને બ્રેક મારી તો મારે હું સમજવાનું?
હું જાઉં ત્યાં હવા થાય તો પાટલું બાટલું બધું પલળી જાય. મારી ભેગું આવું કાની ભેગું જવું?
જા જા
મારે નાસ્તો
આમ જો
ભાઈ દાદા
કરવો,
એમાં શું માગે ઉપર ઈ કઈ નહીં, જો ઓળખ ગયો ને તો શું થાય? ખાલી કાળા કપડા ને કાળા સપલા માગે, બાકી કઈ નહીં માગે.
સપલો સપલા
મારી પાસે કાળા કપડા નથી, મારે
બે એ ભોળા તેડીને બેહાડ દે હવે.
મારી આંખો નથી ઉઘડી.
ભાઈ કાઢ મારી
એ નાસ્તો નથી કરો રે દે.
નાસ્તો છે.
નાસ્તો નહીં ભાઈ, બી ગયા ગાઈસ, બહુ બીક લાગે આને ભૂતથી. આમ જો આપણે ત્યાં બમ્પે ઊભી રાખીને બે મંત્ર બોલજે ખાલી.
હા કાંઈ મને છું ને તો તારી ઉપર આવી જાય. હું નોટ લખતો હતો.
જય હનુમાન
આ નોટ ને વિડીયો માં સાક્ષી છે.
એ જય હનુમાન દાદા.
જય હનુમાન દાદા. એમ તો કઈ બીતા હે.
જય હનુમાન દાદા.
એ પીટા
તો પીઠાભાઈ પાછી ભૂખ લાગી જાય, આપણે દઈ નાસ્તો. તમે એમાં પે કરી દેજો ગાઈસ, અમે નાસ્તો લેતા જઈએ. હજુ ભાઈ બંને ભૂખ લાગી તો એને ખવડાવતા જાય.
બધા બાપ થાય ને આપું.
આને કોને ટેપ પટે સોટાડી દીધે?
A few moments later.
અત્યારે ઘડીક કરી.
આમ ડોકી કરી ગયો ને ઓલે પણ અહીંયા નાળે છે ને આમ ધ્રુજે.
તને આમ આમ થતું હોય બાબા, હવે શું થયું, હવે શું કર્યું?
જાતે કરે બીવરાયો હતો ને મને, પણ એમ થોડા બીતા હોય આયો. મને પરસેવો છૂટી ગયો.
આજ રાતે આવવાની છે, હું હુઈ જાઉં પછી જો તું તારો વારો છે આજ.
હાલો.
ઉભો રે ઘડીક. એ ભાઈ સાઉન્ડ બાઉન્ડ નહીં વગાડતો.
હવે આમાં
હાલો સેવ આ નથી ખાવું કોઈને. મારી પેલા આની ફાટી રે ભાઈ.
એ કપ પકડ ને. ઓય
પકડ ને.
કપ પકડી.
બહુ લાંબો વિડીયો થઈ જાય.
આ જો.
આવલા બોલે ભૂત બેલી કો
પેલા ભૂતડી બોલી
ભૂતળી બ્લોગ બનાવતી લાગે.
એટલે યાર સાઉન્ડ
पंद्रह साल बाद इस दरवाजे ने फिर।
અરે તો ભલે દાંત આવી ગયા, ભૂત નો બધા ઉડી ગયો બોલો.
પાલે ને મારે
અત્યારે ખાલી એમ થોડું હાલે.
આવું હમણાં હે રાતે.
ઇગ્નોર. અહીંયા કોકની ઓલી સાત રૂપિયા કરી છે.
ના ના એ ઓલામાં ટોળા.
એ શું
ચિયો
એટલે આમાં સાઉન્ડ જ નથી આવતો, એ કોઈ વાત નહીં.
રેવા દે ને, હું બી ગયો બસ.
હા,
જય શ્રી
આ કહો ને અવાજ આવતો યાદ હે ને
બસ એ બધું બંધ રાખો.
આમ
ઓલો ઘરનો ધૂળ તો ધૂળી.
એ દીપા દીપા એ ઓલું યાદ છે કે દીપક?
એ બધું બેન ન પડે.
ભાઈ ઇંગલ માથે ચડ્યા.
શિવાજી બોલ લાખા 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 લાખા.
સો ગાઈસ કે
આવડે
આવડે છે ને?
નહીં.
થાળીમાં કેમ મૂકવું એમ?
ભાઈ ભાઈ ભાઈ, હવે આમાં કોણ કે કમાને બુદ્ધિ ઓછી છે? જો કમો કેટલો હોશિયાર છે.
ગોઠવાઈ ગયો, ગોઠવાઈ ગયો. આજનું અમારે ગોઠવાઈ ગયો.
અને ઓલી સિસ્ટમ આપણામાં છે નહીં પાછી કે એકચ્યુઅલી અમને ભૂંગળામાં ઊભા રહ્યા. ના ના, અમે જાણી જોઈને જ ભૂંગળામાં ઊભા રહેતા ભાઈ, કે વહેથી બેઠા બેઠા ખાવા થાય.
તમારાથી થાય તો દાળ ને શાકમાં ઉભા રહી જાવ તમે તમારે.
અરે પાડા, તારી જિંદગીમાં ધૂળ પડી ભલા માણા, તને સાસત પીવાનું હુજ્યું.
સો ગાઈસ, આજ કેટલામો દિવસ છે?
છઠ્ઠો.
છઠ્ઠો દિવસ હતો. અમે રાતે જતા હા તો રસ્તામાં એક ભાઈનો ફોન આવ્યો. હાલો, હા,
રાજકોટ થી બોલું.
ક્યાંથી?
રાજકોટ થી.
હા, કોણ?
ક્યાં એરિયામાં?
મોવડી ફાયર બ્રિગેડ. કે ક્યાંથી બોલસ?
ભૂલી ગયા, રાજકોટ થી બોલું.
ક્યાં? કાળા કાળા નાળા.
કાળા નાળા, ભાવનગર में.
એટલે કાળા નાળા.
લોકેશન દે, લોકેશન
इधर जाने का पत्ता बोल, पत्ता बोल.
દે, અભી કભી.
લોકેશન
Mavdi fire brigade.
Mavdi fire brigade.
Mavdi fire કેજરીવાલા.
હા. સાવેના વાલા.
કેજરીવાળા નહીં, સાવેના વાળા. તો આમનો
ક્યાં પી કે આતા હતા?
ઠીક.
સો ગાઈસ, હવે કચ્છ જવાનું છે ને?
ગમે ના જાવ, મન મારો વહીવટ ન કરવાનો હોય.
હાલો, અહીંયા અહીંયા મેળી આવી જાવ બધા, લાલ કલર ના મેળી છે આમાં.
ભાઈ આજ પબની રવાડા ચડ્યા છે, મરવી નાખ્યા સ્કોડ વાળાઓને.
તો ગુડ મોર્નિંગ ગાઈસ, જયદીપભાઈ અમને શીખવાડે છે.
નિશાની બાકી છે જવાની. બ્રોડકાસ્ટ કેમ મોકલવાનું એમ પર્સનલી બધાને.
એટલે એવું કે એવું કે
બ્રોડકાસ્ટ.
એટલે આપણે ઓલા વોટ્સએપમાં બધાને પર્સનલી બ્લોગ નથી મોકલતા, પર્સનલી જ જાય, પણ આમાં આખું લિસ્ટ બનાવેલું હોય ને તો એક હારે આખા આપણે જેટલા લિસ્ટ બસો ત્રણસો જણા જે હોય ને બધાને આવી જાય એમ.
હા હા હા, એ મને નથી ખબર પડતી, મને શીખવાડ નહીં.
તો પબ્લિક પબ્લિક આવવામાં ધ્યાન દો.
ઓભણ શું ભાઈ, મને ઇંગ્લિશ કાળા અક્ષર કવાડે માર્યા અમે,
અમે ભેણાની અમે ભેણાની હા, કાળા, હું કાળા અક્ષર.
કાળા અક્ષર કવાડે માર્યા અમે. ઇંગ્લિશ બિંગ્લિશ અમને થોડું આવડે ભાઈ. ના એમ નહીં, પણ એમ આપણા સબસ્ક્રાઈબર બધા હુતા
હા,
એ મોઢા બધી ઉતારે બધા એટલે સબસ્ક્રાઈબર.
થોડાક થોડાક એમ એવું છે, ગરમી જાજી પડી છે ને એટલે બધા ઠંડા થવા ગયા. ઠંડા થઈ જાય ને પછી બધા જોવે એમ.
હમણાં એક બ્લોગ બ્લોગ જોતા નથી,
હા, વ્યૂ બહુ ઓછા,
કેમ ઓછા આવે જયદીપ?
ખબર નહીં ઓલા ભાઈ. હવે
તો ગાઈઝ, કોમેન્ટ કરજો.
એમાં કમેન્ટ કરો કેમ વ્યૂ નથી આવતા, કેમ તમે જોતા કેમ નથી?
હા, કમેન્ટ કરો.
જો કંપની વાળાનો ફોન આવી ગયો.
કોમેન્ટ કોમેન્ટ નહીં, લાઈક કરો. રિચાર્જ પૂરું થઈ ગયું, કરાવો એમ.
એટલે ભાઈ કિરાયું આગળ જ તે તારા ફોન કરે, ભૂલી ગયા લાગે. સિસ્ટમમાં જો સિસ્ટમમાં
તો ગાઈઝ, કોમેન્ટ કરજો કે ભાઈ શું કામ નથી મતલબ કોઈ.
વિડીયોમાં હું નથી મજા આવતી એ કમેન્ટ કરજો, અને હું બીજું આગળ જોવું એવી કમેન્ટ કરજો.
હું ઘટે?
તો કેવા બ્લોગ જોવો એ કમેન્ટ કરજો.
હા, બાવ પકડ્યું, બાવ બાવ પકડ્યું,
બાવ કેટલી ક્રિસ આગળ આવે.
બાવ પકડ્યું.
નાખ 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 શર્ટમાં નાખ. બસ એકે બ્લોગમાં ગાય
જાવજો એમ
જવા દો, જવા દો, આઈ નાખ દે, આઈ નાખ દે ભાઈ.
નથી ચડ્યો, બધા આ બ્લોગમાં, આખા બ્લોગમાં આવી ગયો.
હા, ન્યા નાખજો બસ. એને આગળ ખીચવાયું
ચડાવે ને એટલે રે રે હાથ નહીં હલાવતો, એ એ મરી જાય.
આપણે આ ઘડિયાળ તોડ નાખે,
એ ઘડિયાળ નહીં તૂટે. આ મૂક દે, અહીંયા અહીંયા મૂક દે, આમ હાથ રાખ.
અહીંયા જ નાખ, હાથમાં જ નાખ દે, શર્ટ ફાડ
પાછલા જન્મમાં હું એવા પાપ કરી નાખ્યા કે આના હાથમાં આવી ગયો. એ મૂકો, એ પાપીઓ મૂકો.
નાખી દે,
તો પણ એવો સાળા લો કે એ સેન છે, સેન તૂટી જાય.
નાખ દે. લે મૂકો તો ખરા, પણ
એટલે
હવે બંધ કર દે.
આ આ આખું આવું જોઈએ, આવા કટ ન થવું જોઈએ કઈ.
કટ થાય ને લોસો થઈ જાય.
આય જરી આય આય પાછું.
હવે નહીં પકડ.
આ બા આગળ.
બાઉ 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 ઉપર પીઠ આવી નાખી બાઉ.
લે લે લે, આય જરી આય આય
અહીં સીધું બૂટ તારા.
આય જરી આય.
એમનો રસ માત્ર મરી જાય.
લે, આવી ગયું. આમ મૂક દે, આમ રેઠું મૂક દે ને જવા દે. હા આવ સરપંચ.
હરી ગયો બે, હરી ગયો બે, પાછો તું પાછો વે ભેળે બે ને
પીઠાભાઈ ગાડી આપશે.
પીઠ સો ગાઈસ, પીઠાભાઈ આજે આખશે ગાડી.
અરે બે હવાની વાત.
મતલબ કલસ કલસ પકડ. હા કલસ
પકડ, હા એમ.
ગેરમાંથી
ભાઈ, એમ આમ તો ધોડાવી ઓલા ઓલા મર્સિડીઝ વાળી સાયકલ ને ધોડાવી ચડાવતા એમ.
ઓલી બાજુ ન વયો એ
ઘોડો.
બે તો બે તો
ઊભો ઘોડો. પગ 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 પૂગે. આ થોડો દાદો બોલેરો છે.
ઘડીક તું ખોટો આવ્યો, મસ્ત હાલતું.
સાયકલ
હવે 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 પાછો ટ્રાય કરવા દે, ટ્રાય કરવા દે, ટ્રાય કરવા દે. બે બે ટ્રાય કર.
એની
ના ના,
અરે ટ્રાય કરી ની.
તું આગી રહેજે.
હા લે હેર આમ ઉસી કર.
હા, પણ મને આવડે એલા ભાઈ, તમે તમે મને શીખવાડ્યો ને. બોલો, હું ને પકડે પાછો.
કોઈ નથી પકડતો.
એલા ભાઈ બહુ બી હતું તો.
એ મેચ લે મેચ ગેરમાં છે. એટલે ભાઈ તું ગેર વેલ
કુવામાં
હેક નહીં
થ્રુ છે.
એ પગ પૂગે જતો
રસ્તે ચડા, બે બે રસ્તે ચડા. એ એક વાર દે આગળ ઘર સુધીમાં.
હું બુલેટ આગળ.
તો ગાઈસ, Jay dwarkadhish.
એની હારે આજ સાત દિવસની સપ્તાહનો પૂરી અને ભોળાભાઈ જાય છે આપણે ઘેર. તો હવે
આવજો ભોળાભાઈ, તો
મળ્યું નવા વ્લોગમાં.
સાતમા દિવસે પણ તમે અમને લાભ આપ્યો એ બદલ.
તો ગાઈસ, લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા. Jay dwarkadhish, જય શ્રી કૃષ્ણ, જય માતા.
જય માતાજી, જય હનુમાન દાદા.
Big thank you for being here.